જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. આજે તારીખ છે 7. કાલે એક દિવસ છે, કાલે વેકેશન ખુલે છે પછી. તો હમણાં છે ને પાછું આપણને રોજનું હમણાં તો એ જ કામ છે, સાંજના ઘરનું કામ બધું પતાવી રજકો. તો આપણે જોઈએ વાત. આ ત્રણને જો તો. એક આ રહ્યો જો, અહીંયા બેઠો છે. આના ઉપર જો. કેવડા ત્રણ તો જો કેવા મસ્ત બેઠા હે, હે ને? મસ્ત લાગે છે. બીજા ઓલી ચકલીમાં તમને બતાડું. હાલો. માં છે જો. હા. ખાવા માટે જો મોઢું ખુલે હે. ત્રણ છે અંદર, લગભગ ત્રણ છે. મોટા થઈ ગયા છે આ પણ જો. આ પણ નીકળશે એક દિવસ બહાર, જોજો. આવી ગયા છે વાડામાં ને લઈ લીધી છે દાંતરડી. પાછો હવે રજકો કાપી દઈએ. અડધો કાલે આપણે કાપ્યો હતો જો, અહીંયાથી કરીને ત્યાં સુધી, ત્યાં સુધી, હવે ત્યાંથી કરીને ત્યાં સુધી કાપીએ તો કાપીએ. હાલો, જેટલું કપાશે એટલું કાપી દઈશું. થાકી જાય. આ છે ને, છે મોટો પણ ગૂંચવાયેલો છે એકદમ, વાઢવામાં મુશ્કેલી પડે છે. આપણી પાડોળીઓને જો હવે એટલું તો આપણે કાપી શકીએ ને એમના. તો કંઈક આટલો રજકો આપણે કાપ્યું છે. આઠ પાડોળા માટે આટલું ઘણું થઈ પડશે. જો આજે તો વાર છૂટા હતા ને તો વધારે પરસેવો આવી ગયો. આજે વાળ ધોયા ને તો વાળ છૂટા રાખ્યા હતા, પરસેવો પરસેવો થઈ ગયો. હાલો, આપણે ઘરે હાલી આવી. તો અહીંયા ગરમી બહુ થાય આ વાડામાં. ઉપર હોય ને તો ત્યાં મજા, ઠંડી ઠંડી હવા આવે. ત્યાં રજકો છે નાનો, નહીં તો કાંઈ વાંધો નથી આપણને. અહીંયા જો આપણી ખારેક હવે ધીરે ધીરે પાકે છે. જો, હે ને, મસ્ત થશે ત્યારે આપણે ખાશું. અહીંયા એક જ છે વાડા ઉપર જે પાકે છે. એક ત્યાં છે પણ ત્યાં ખરી જાય છે, મેં કીધું હતું એક વ્લોગમાં. અહીંયા છે જો, મસ્ત પાકશે ત્યારે મજા આવશે ખાવાની. જાંબુડા થઈ ગયા પૂરા. હવે આ ખાઈશું આપણે ખારેક હવે.
હમણાં હું ગામમાં ગઈ હતી ને, હમણાં આવી છું ને કાલે છે ને આપણે ઘરે મહેમાન આવ્યા છે. જો, એમની ગાડી છે ગ્રાન્ડ વિટારા અને ત્યાં આપણે ઊભી જો. હમણાં આપણે આવી છે ગામમાં, ભાઈને છોડવા માટે ગયા, કામ ન હતું. મસ્ત જવાનું બચ્ચું જો, બુલબુલ અહીંયા આવી ગયું જો. હમણાં જ મેં અહીંયા બિલાડીને રૂમમાં પૂર્યું, નહીંતર હમણાં આવી જતા. જો, હમણાં ઉઠશે જોજો. કેવડું મસ્ત છે જો તો, અવાજ પણ કરે જો. એ ઉડ્યો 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 જો, ઉપર ચડી ગયું જો ત્યાં. આજ શું બનાવો છો આજે?
છે રસિયા ભાત. જો તમને ખાવું હોય તો આવી જાઓ કચ્છમાં.
આજે મહેમાન આવ્યા છે ને તો પપ્પા ભાત બનાવશે સ્પેશિયલ અને ભજીયા, હે ને?
ભજીયા બનશે ભાઈ.
જેને
કચ્છી ભજીયા, કચ્છી ભજીયા, લાલ મિરચા, તીખા તીખા.
તો આજે છે ને હજી ખેતર ઉપર બંધ બાંધવાનું બાકી છે, પણ આજે ગયા નથી. આજે સ્પેશિયલ રેસીપી થવાની છે ને એટલે. જો, મહેમાન પણ આવી ગયા.
જય માતાજી. અમે આવી ગયા છીએ રાધિકાબેનના ઘરે અને આજે અમારા મામાશ્રી જે કંઈક બનાવે છે સારું કંઈક. મામા, શું બનાવો?
આજે આપણે રસિયા ભાત બનાવશું.
વાહ વાહ.
અને તમારા માટે ખાસ ભજીયા, કચ્છી ભજીયા.
ભાઈ ભાઈ.
જો, રસિયા ભાત બનાવવાની શરૂ થઈ ગઈ છે. આ બની જશે ત્યાર પછી ભજીયા બનાવશું. જો, રસિયા ભાત થઈ ગઈ છે રેડી, જો મસ્ત એકદમ. અને હવે ભજીયા બનશે જો. પછી આ બટેકાવાળા બનશે, આ ડુંગળીવાળા અને હજી મરચીઓ મોરવાની છે. મસ્ત ત્રણ ટાઈપના ભજીયા, મજા આવી જશે આજ તો. ગરમા ગરમ ભજીયા જો, મસ્ત.